નમસ્કાર, Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં લાકડાના પેલેટ બનાવતી પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ, ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા. આગની ચપેટમાં અન્ય બે કંપની પણ આવી. ઉદ્યોગ નગરી તરીકે જાણીતા અંકલેશ્વર ખાતે જીઆઈડીસીમાં આવેલ પેકેજિંગ કંપનીમાં વહેલી સવારે એકાએક ભીષણ આગ ફાટી નીકળતા 10 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસમાં આવેલા અન્ય બે કંપનીઓ પણ આગની ચપેટમાં આવી જતા અફડાતફડી મચી ગઈ હતી. બનાવ અંગેની જાણ ફાયર વિભાગને થતાં ડીપીએમસીના અંદાજિત 11થી વધુ ફાયર ટેન્ડરો આગ ઉપર કાબુ મેળવવાની કામગીરીમાં જોતરાઈ ગયા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી લાકડાના પેલેટ બનાવતી જૈન પેકેજિંગ કંપનીમાં આજે વહેલી સવારે એકાએક અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી અને આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા કંપનીમાં અફડાતફડી મચી ગઈ હતી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા પાનોલી, અંકલેશ્વર સહિતના ફાયર લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાનોલી ડીપીએમસી, અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ટેન્ડરો દ્વારા આગ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. લાકડાના પેલેટ બનાવતી જૈન પેકેજિંગ કંપનીમાં લાગેલ આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં આગે આસપાસમાં આવેલ અન્ય બે નાની કંપનીઓને પણ પોતાની ચપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં જીસીબી, એસડીએમડીસીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર લાશ્કરોમાં ભારે જહેમત બાદ પણ હાલ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી નથી. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. હજુ સુધી આગના બનાવમાં કોઈ જાનહાનિ ન થઈ હોવાનું સામે આવ્યું છે.